નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 5 ભૌતિક અને રાસાયણિક ફેરફારોનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશનનો પણ અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, નીચેના પૈકી કયો ભૌતિક ફેરફાર છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કોલસાનો ભૂકો કરવો. બીજું, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દૂધનું દહીં થવું. ત્રીજું, મીણનું પીગળવું એ કયા પ્રકારનો ફેરફાર છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ભૌતિક ફેરફાર. ચોથું, નીચેના પૈકી કયો ફેરફાર ભૌતિક ફેરફાર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, લોખંડનું કટાવું. પાંચમું, ફટાકડાનું ફૂટવું એ કયા પ્રકારનો ફેરફાર છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રાસાયણિક ફેરફાર. છઠ્ઠું, અજારક બેક્ટેરિયા પ્રાણીજ કચરાને પચાવીને બાયોગેસ બનાવે છે, ત્યારબાદ બાયોગેસનું બળતણ બળે છે, તો તેની સાથે સંબંધિત નીચે આપેલા વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે. સાતમું, વિનેગરમાં કયો એસિડ રહેલો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, એસિટિક એસિડ. આઠમું, બેકિંગ સોડાને વિનેગર સાથે મિશ્ર કરતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કાર્બન ડાયોક્સાઇડ. મેગ્નેશિયમની પાતળી પટ્ટીને સળગાવતા તે કેવા રંગની જ્યોતથી સળગે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, તેજસ્વી સફેદ રંગની. કાટ ન લાગે તેવી મિશ્ર ધાતુ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્ટેનલેસ સ્ટીલ. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો વોટ્સઅપ પર ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી જે છે તે આપણે અહીંયાથી મેળવી શકીશું. એપ્લિકેશન પણ છે આપણે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પહેલું, જ્યારે ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે છે ત્યારે તે ખાલી જગ્યાના કારણે દૂધિયું બની જાય છે. તો જવાબ આવશે કેલ્શિયમ કાર્બોનેટ. બીજું, બેકિંગ સોડાનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. ત્રીજું, લોખંડને કાટ લાગતા બચાવવાની બે રીતો ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. તો રંગ કરવો અને ગેલ્વેનાઇઝેશન. ચોથું, લોખંડની કટાવાની ક્રિયામાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા જરૂરી છે. તો ઓક્સિજન અને ભેજ.
પાંચમું, કોપર સલ્ફેટના સ્ફટિકનો રંગ ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે વાદળી. છઠ્ઠું, લોખંડ સાથે કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓ ભેળવી બનાવેલ મિશ્ર ધાતુ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સ્ટેનલેસ સ્ટીલ. લોખંડના કાટનું અણુસૂત્ર ખાલી જગ્યા છે, તો Fe2O3. Magnesium oxide ભીના ખાલી જગ્યા લિટમસ પત્રને બનાવે છે, તો લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, ફેરસ સલ્ફેટ કયા રંગનો પદાર્થ છે? તો જવાબ આવશે લીલા રંગનો. લોખંડ ઉપર જસતનું સ્તર ચડાવવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે ગેલ્વેનાઇઝેશન. ત્રીજું, એલપીજીનું પૂરું નામ જણાવો, તો લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. ચોથું, ઉલટાવી ન શકાય તેવો ફેરફાર પણ ભૌતિક ફેરફાર હોઈ શકે છે, તેનું ઉદાહરણ આપો, તો જવાબ આવશે ઘઉંનો લોટ બનાવવો. પાંચમું, કયું 1600 વર્ષ જૂનું સ્થાપત્ય લોખંડનું બનેલું હોવા છતાં તેને કાટ લાગતો નથી? તો જવાબ આવશે દિલ્હીના કુતુબ મિનારની નજીક આવેલો લોહસ્તંભ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, તટસ્થીકરણની ક્રિયા ભૌતિક ફેરફાર છે, તો જવાબ આવશે ખોટું. બીજું, પાચનની ક્રિયા રાસાયણિક ફેરફાર છે, તો સાચું. લોખંડના કાટનું અણુસૂત્ર Fe3O4 છે, તો ખોટું. કોપર સલ્ફેટનું અણુસૂત્ર CuSO4 છે, તો સાચું. ફેરસ સલ્ફેટનું દ્રાવણ વાદળી રંગનું હોય છે, તો ખોટું. ભૌતિક ફેરફારમાં પદાર્થના રાસાયણિક ગુણધર્મો બદલાતા નથી, તો સાચું. દહીં બનાવવાની ક્રિયા ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, તો સાચું. કોપર સલ્ફેટના દ્રાવણમાંથી તેની સ્ફટિક મેળવવા એ રાસાયણિક ફેરફાર છે, તો ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, પદાર્થના ભૌતિક ગુણધર્મોમાં શાનો સમાવેશ થાય છે? તો પદાર્થના ભૌતિક ગુણધર્મોમાં પદાર્થના આકાર, કદ, રંગ અને અવસ્થાનો સમાવેશ થાય છે. બીજું, ભૌતિક ફેરફારના બે ઉદાહરણ આપો, તો બરફનું પાણી થવું અને કાગળને વાળવો એ ભૌતિક ફેરફારના ઉદાહરણ છે. ત્રીજું, રાસાયણિક ફેરફારના બે ઉદાહરણ આપો, તો દિવાસળી સળગાવવી અને દૂધનું ફાટી જવું એ રાસાયણિક ફેરફારના ઉદાહરણ છે. ચોથું, લોખંડનું કટાવવું એટલે શું? તો લોખંડની વસ્તુ ભેજની હાજરીમાં હવામાંના ઓક્સિજન સાથે સંયોજાય છે અને કથ્થઈ રંગનો લોખંડનો ઓક્સાઇડ બનાવે છે. આ પ્રક્રિયાને લોખંડનું કટાવવું કહે છે. પાંચમું, મેગ્નેશિયમની પટ્ટીને મીણબત્તીની જ્યોત પર થોડીવાર ધરી રાખતા શું થાય છે? તો મેગ્નેશિયમની પટ્ટીને મીણબત્તીની જ્યોત પર થોડીવાર ધરી રાખતા તે તેજસ્વી સફેદ પ્રકાશથી સળગી ઉઠે છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનો નવો પદાર્થ ઉત્પન્ન કરે છે. છઠ્ઠું, કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડની બ્લેડ થોડા સમય મૂકી રાખતા બ્લેડ પર શી અસર થાય છે? તો કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડની બ્લેડ થોડો સમય મૂકી રાખતા બ્લેડ ઉપર કોપર જમા થતાં તે કથ્થઈ રંગની બને છે. સાતમું, કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડની ખીલીઓ એકાદ કલાક સુધી મૂકી રાખતા દ્રાવણમાં થતું રંગ પરિવર્તન જણાવો. તો કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડની ખીલીઓ એકાદ કલાક સુધી મૂકી રાખતા વાદળી રંગનું દ્રાવણ લીલા રંગનું બને છે. આઠમો સવાલ, ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા શું થાય? તો ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા રાસાયણિક પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય છે. આથી દ્રાવણ દૂધિયા રંગનું બને છે.
નવમું, સ્ફટિકમય સ્વરૂપમાં જોવા મળતા પદાર્થોના ચાર નામ આપો. તો સ્ફટિકમય સ્વરૂપમાં જોવા મળતા પદાર્થોમાં કોપર સલ્ફેટ, આયર્ન સલ્ફેટ, મીઠું અને ફટકડી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, વ્યાખ્યા આપો, પ્રત્યેકનો એક ગુણ. એમાં પેલું છે ભૌતિક ફેરફાર. જે ફેરફારથી વસ્તુનો આકાર, પરિમાણ, રંગ કે અવસ્થા જેવા ભૌતિક ગુણધર્મોમાં ફેરફાર થાય પણ તેમાં નવા પદાર્થોનું નિર્માણ થતું ન હોય તો તેવા પદાર્થને ભૌતિક ફેરફાર કહે છે. બીજું, રાસાયણિક ફેરફાર. જે ફેરફારમાં એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. ત્યાર પછી છે ગેલ્વેનાઇઝેશન. તો લોખંડ ઉપર જસતનું પાતળું પડ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. ત્યાર પછી છે સ્ફટિકીકરણ. તો પદાર્થના સંતૃપ્ત દ્રાવણમાંથી પદાર્થને સ્ફટિક સ્વરૂપે મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલું, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થાય છે. આ ફેરફારોને ઓળખો તથા એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થતા હોય. તો જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌપ્રથમ મીણ પીગળે છે. આ મીણનું પીગળવું ભૌતિક ફેરફાર છે. મીણના પીગળવા સાથે મીણ સળગી અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. આ મીણબત્તી સળગવા દરમિયાન બંને પ્રકારના ફેરફાર જોવા મળે છે. આવા પ્રકારનું બીજ ઉદાહરણ સલ્ફરને ગરમ કરવાની ક્રિયા છે. સલ્ફરને ગરમ કરવાથી પ્રથમ તે પીગળીને પ્રવાહી સલ્ફર બને છે. આ ભૌતિક ફેરફાર છે. પ્રવાહી સલ્ફરને વધુ ગરમ કરવાનું ચાલુ રાખતા તે વાયુ સ્વરૂપમાં ફેરવાય છે, ત્યારે તે સળગી ઉઠે છે અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ બનાવે છે. આ એક રાસાયણિક ફેરફાર છે. બીજું, તમે કેવી રીતે બતાવી શકશો કે દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર છે? તો દહીં બનાવવા માટેનો મૂળ પદાર્થ દૂધ છે. દૂધમાં બેક્ટેરિયાની પ્રક્રિયાથી દહીં નવા ગુણધર્મવાળો પદાર્થ બને છે. દૂધ અને દહીં ભિન્ન રાસાયણિક ગુણધર્મોવાળા પદાર્થો છે, તેથી દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે. ત્રીજું, સમુદ્ર કિનારાના પ્રદેશો રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે તે વાત સમજાવો. તો હવા અને ભેજની હાજરીમાં લોખંડને કાટ લાગે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે રણ વિસ્તારના પ્રદેશોમાં હવા સૂકી હોય છે. વળી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ક્ષારવાળું પાણી હોય છે, જે લોખંડની કટાવાની ક્રિયા ઝડપી બનાવે છે. આથી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગે છે. ચોથો સવાલ, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સખત ગરમ કરતા થતી રાસાયણિક પ્રક્રિયા સમજાવો અને તેનું રાસાયણિક સમીકરણ આપો. તો મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સખત ગરમ કરતા મેગ્નેશિયમની પટ્ટી તેજસ્વી સફેદ પ્રકાશથી સળગી ઉઠે છે. અહીં મેગ્નેશિયમ હવામાંના ઓક્સિજન સાથે સંયોજાઈ મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનો સફેદ ભૂકારૂપ પદાર્થ બનાવે છે. તેનું રાસાયણિક સમીકરણ નીચે મુજબ છે: Magnesium plus oxygen is equal to magnesium oxide. ત્યાર પછી પાંચમું, કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડનો ખીલો મૂકતા થતી રાસાયણિક પ્રક્રિયા સમજાવો અને તેનું રાસાયણિક સમીકરણ લખો. તો કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડનો ખીલો મૂકતા રાસાયણિક પ્રક્રિયા થઈ આયર્ન સલ્ફેટ બને છે અને કોપર છૂટું પડે છે, જે લોખંડના ખીલા ઉપર જમા થતાં લોખંડનો ખીલો કથ્થઈ રંગનો બને છે.
કોપર સલ્ફેટનું વાદળી દ્રાવણ આયર્ન સલ્ફેટ બનાવવાના લીધે લીલા રંગનું બને છે. તેનું રાસાયણિક સમીકરણ નીચે મુજબ છે. કોપર સલ્ફેટ CuSO4 plus લોખંડ Fe is equal to iron sulphate plus copper. ત્યાર પછી છઠ્ઠું, ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા થતી રાસાયણિક પ્રક્રિયા સમજાવો અને તેનું રાસાયણિક સમીકરણ લખો. તો ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ અદ્રાવ્ય પદાર્થ અને પાણી બને છે. દ્રાવણમાં કેલ્શિયમ કાર્બોનેટના સફેદ કણો હોવાથી દ્રાવણ દુધિયા રંગનું બને છે. તો ચૂનાનું નીતર્યું પાણી CaOH2 plus carbon dioxide એટલે કે CO2 is equal to calcium carbonate plus પાણી એટલે કે CaCO3 plus H2O. સાતમું, રાસાયણિક ફેરફારો દરમિયાન નવા પદાર્થો ઉત્પન્ન થાય છે તે ઉપરાંત તેની સાથે બીજી કઈ વધારાની ઘટનાઓ બને છે? તો રાસાયણિક ફેરફાર દરમિયાન નવા પદાર્થો ઉત્પન્ન થાય છે તે ઉપરાંત નીચેની ઘટનાઓ બને છે. ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે કે શોષાય છે. વાયુ ઉત્પન્ન થાય છે, રંગ પરિવર્તન થાય છે અને ગંધમાં પરિવર્તન આવે છે. આઠમું, રાસાયણિક ફેરફારોની વિશિષ્ટતાઓ જણાવો. તો રાસાયણિક ફેરફારો મોટાભાગે ઉલટાવી ન શકાય તેવા ફેરફારો છે. રાસાયણિક ફેરફારો દરમિયાન નવા ગુણધર્મો ધરાવતા પદાર્થો ઉત્પન્ન થાય છે. કેટલાક રાસાયણિક ફેરફારો દરમિયાન ઉર્જા ઉત્પન્ન થાય છે કે ઉર્જા શોષાય છે. નવમું, ઓઝોન સ્તરની અગત્યતા સમજાવો. તો પૃથ્વીની સપાટીથી ઘણે ઊંચે ઓઝોન સ્તર આવેલું છે. સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ વિકિરણો સજીવો માટે હાનિકારક છે. ઓઝોન સ્તર અલ્ટ્રાવાયોલેટ વિકિરણોને શોષી લઈ પૃથ્વી ઉપર આવતા અટકાવે છે. આ રીતે ઓઝોન સ્તર ઢાલ જેવું કાર્ય કરી પૃથ્વી પરના સજીવોને અલ્ટ્રાવાયોલેટ કિરણોની હાનિકારક અસરથી બચાવે છે. ત્યાર પછી છે તફાવતના બબ્બે મુદ્દા, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તો પેલું છે ભૌતિક ફેરફાર. તેમાં પદાર્થના ભૌતિક ગુણધર્મો જેવા કે પદાર્થનો આકાર, કદ, રંગ અને અવસ્થામાં ફેરફાર થાય છે. રાસાયણિક ફેરફાર, તો તેમાં પદાર્થના રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે. ભૌતિક ફેરફાર જોઈએ તો તેમાં નવા ગુણધર્મવાળા પદાર્થો ઉત્પન્ન થતા નથી. રાસાયણિક ફેરફાર જોઈએ તો તેમાં નવા ગુણધર્મોવાળા પદાર્થો ઉત્પન્ન થાય છે. તે મોટાભાગે ઉલટાવી શકાય તેવા ફેરફારો છે, જ્યારે અહીંયા મોટાભાગે ઉલટાવી ન શકાય તેવા ફેરફારો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, વર્ગીકરણ. નીચેના ફેરફારોનું ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. તો ભૌતિક ફેરફારમાં આવશે મીઠાના દ્રાવણમાંથી સ્ફટિક મળવા, લોખંડનું લોહચુંબક બનાવવું, પાણીની વરાળ થવી, કોપર સલ્ફેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવું, ગેલ્વેનાઇઝેશન અને લોખંડ ઉપર રંગ ચડાવવો. રાસાયણિક ફેરફાર તો લોખંડનું કટાવવું, ફટાકડા ફોડવા, પ્રકાશ સંશ્લેષણ, ખોરાકનું પાચન, મેગ્નેશિયમ ઓક્સાઇડને પાણીમાં નાખવો અને તટસ્થીકરણની પ્રક્રિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, જોડકા જોડો. એમાં કોપર સલ્ફેટને જોડીશું આપણે વિકલ્પ ઈ વાદળી રંગ સાથે, આયર્ન સલ્ફેટને જોડીશું વિકલ્પ સી લીલા રંગ સાથે, કેલ્શિયમ કાર્બોનેટને જોડીશું વિકલ્પ ડી પાણીમાં અદ્રાવ્ય સાથે અને મેગ્નેશિયમને આપણે જોડીશું વિકલ્પ એ ધાતુ સાથે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય વોટ્સઅપ પર અથવા તો વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી તમે મેળવી શકો છો. સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ જે પીડીએફ અને પીપીટી જે છે તે મેળવી લેજો. એપ્લિકેશન પણ છે આપણી Ocean Coaching Classes, આ એપ્લિકેશન ઉપર પણ તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, કોપર સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ગીકરણ કરો. તો એક બીકરમાં 1 કપ પાણી લો, તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડના 2-3 ટીપા નાખો. પાણીને ગરમ કરો, પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ઓગાળી લો. આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો અને કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિકો જોવા મળશે. બીજું, લોખંડને કટાતું અટકાવવાના ઉપાયો જણાવો. તો લોખંડ ઉપર રંગ કરવાથી કે તેલ અથવા તો ગ્રીસ લગાડવાથી લોખંડ હવાના અને ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. લોખંડ ઉપર જસત કે ક્રોમિયમનું પાતળું પડ લગાડવાથી લોખંડને કાટ લાગતો અટકે છે. સ્ટીમરની લોખંડની પ્લેટોને કાટ લાગતો અટકાવવા માટે લોખંડ કરતાં વધુ સક્રિય ધાતુ જેવી કે ઝીંક અથવા તો મેગ્નેશિયમના મોટા ચોસલા લોખંડની પ્લેટો સાથે જોડવામાં આવે છે અને ચોસલાને સમયાંતરે બદલવામાં આવે છે. લોખંડ સાથે કાર્બન, મેંગેનીઝ, ક્રોમિયમ અને નિકલ ઉમેરી તેની મિશ્ર ધાતુ સ્ટેનલેસ સ્ટીલ બનાવી તેનો ઉપયોગ કરવાથી કાટ લાગતો નથી. ત્યાર પછી છે પ્રવૃત્તિ. તો પ્રવૃત્તિની અંદર આપણે જોઈએ પહેલું, પાણીની વરાળ થવી એ ભૌતિક ફેરફાર છે તે દર્શાવો. તો અહીંયા પદ્ધતિ આપણને આપેલી છે, અવલોકન અને નિર્ણય. ત્યાર પછી બીજું, મેગ્નેશિયમનું સળગવું એ રાસાયણિક ફેરફાર છે તે દર્શાવવું. તો અહીંયા પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આપેલા છે. ત્યાર પછી ત્રીજું, કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની બ્લેડ મૂકવાથી થતા ફેરફાર રાસાયણિક ફેરફાર છે તે દર્શાવવું. ત્યાર પછી તેનું અવલોકન અને રાસાયણિક સમીકરણ અને નિર્ણય આપણે આપેલા છે. આ વિડીયો જે છે તે અહીંયા તમે સ્ટોપ કરી, પોઝ કરી અને આ પ્રવૃત્તિનો તમે અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સમગ્ર પીડીએફ જે છે સોલ્યુશનની તેની લિંક આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes ત્યાં મુકાઈ ગઈ છે, તો જરૂરથી ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર 5 અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ગાલા સ્વાધ્યાય પોથીના ધોરણ 7ના વિજ્ઞાન વિષયની પાઠ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના દરેકે દરેક વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેમના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો.